નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું કે એસબીઆઈ બેંકમાં એક નવી યોજના બહાર પાડવામાં આવી છે, જેમાં એસબીઆઈ બેંકમાં અકાઉન્ટ હશે તો તમને 11,000 રૂપિયા સુધીની મળવાપાત્ર રકમ રહેશે 11,000. તો તમે કઈ રીતના તેનો લાભ મેળવી શકશો, જે અંગેની આપણે વિડીયોમાં સંપૂર્ણ ન્યૂઝ ચેક કરીશું. અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર તમામ અપડેટ તમને સૌથી પહેલાં મળતા રહેશે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા નવી યોજના લોન્ચ કરવામાં આવી છે, જેમાં મિત્રોને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં ભારતની એક ઉચ્ચતમ બેંક છે અને તેમને ભારતની દરેક જગ્યાએ સ્ટેટ બેંક ઓફ તરીકે ઇન્ડિયા તરીકે ઓળખવામાં આવે છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા ગ્રાહકોને ઘણી બધી પ્રકારની યોજનાઓ જાહેર કરવામાં આવે છે અને નાણાં સાથે સંબંધિત સેવાઓને તેમના ગ્રાહકોને આપવામાં આવે છે. જેમાંથી મુખ્ય સેવાઓ એ છે કે બેંકો દ્વારા આપવામાં આવેલી છે તે લોન. આજના આ લેખમાં અમે તમને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં પોતાના ગ્રાહકોને આપવામાં આવતી એક ખાસ લોન વિશે વાત કરીશું અને આ યોજના હેઠળ ગ્રાહકોને એકાઉન્ટમાં 11,000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે અને આ યોજનાનું નામ છે આરડી યોજના, એટલે કે રિકરિંગ યોજના. આ યોજના માસિક કેટલા રૂપિયા બેંકમાં જમા કરવાના રહેશે, તેના પછી તમને બેંક દ્વારા તેના પર વધારે વ્યાજ આપવામાં આવશે અને છેલ્લે તમને વધારેમાં વધારે રકમ મળે. અને આ લેખમાં અમે તમને જણાવી દઈશું કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની યોજના માસિક કેટલા રૂપિયા જમા કરવામાં આવે તો છેલ્લે બેંક દ્વારા 11,000 રૂપિયાનો લાભ લઈ શકશો. એસબીઆઈ આરડી યોજનાની કેટલીક વિશેષતાઓમાં વાત કરીએ તો એસબીઆઈ આ યોજનામાં ન્યૂનતમ રોકાણ કરી રકમ એકદમ ઓછી હોય છે અને જેમાં તમામ વર્ગના લોકો સરળતાથી રોકાણ કરી શકે છે. અને એસબીઆઈ આરડી યોજના વ્યાજ દર અન્ય બચત યોજનાને વધારે હોય છે અને જેના કારણે તમારી બચતની રકમમાં વધારો થશે અને આ લોહીના તમારી નાણાકીય સ્થિરતા પ્રદાન કરે છે, કેમ કે તમારે એક નિયમિત સમયમાં રોકાણ કરવાની આદત પાડવામાં મદદ કરે છે. એસબીઆઈ આરડી યોજનામાં જુદા જુદા સમય માટે જુદા જુદા વિકલ્પો આપેલા હોય છે અને તમે આર્થિક આવશ્યકતા મુજબ તમે પસંદગી કરી શકો છો અને ભવિષ્યમાં રોકાણ તમે કઈ રીતના કરી શકો છો. મિત્રો, જણાવી દઈએ કે State Bank of India RD યોજના કરવા માટે સુરક્ષિત અને સારો વિકલ્પ છે. તમારા સારા બચત કરવાનું એક માધ્યમ પૂરું પાડે છે અને આ યોજનામાં માધ્યમ તમે પોતાના ભવિષ્ય માટે એક સ્થિર અને સુરક્ષિત રોકાણ કરી શકો છો અને પોતાની નાણાકીય સ્થિરતા બનાવી રાખી શકો છો. અને એટલે જો અત્યારે પોતાના ભવિષ્યમાં ચિંતા કરી રહ્યા છો તો બચત કરવા માટે એક સુરક્ષિત ઉપાય શોધી રહ્યા છો અને એસબીઆઈ આરડી યોજના જોઈન કરી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.